નમસ્કાર મિત્રો, હું છું Aarti Prajapati. Aarti Prajapati YouTube channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જો તમે યુજીસી નેટની સાયકોલોજી પેપર સાથે જો તમે એક્ઝામ આપવાના હોવ હવે પછી, અથવા તો સ્લેટ એટલે કે જી સેટની એક્ઝામ જો તમે આપવાના હોય સાયકોલોજી સબ્જેક્ટ સાથે, કે ટેટ, ટાટ, પેટ અથવા તો સી ટેટની એક્ઝામની તૈયારી કરી રહ્યા હોવ, તો તમને મારા મનોવિજ્ઞાનના તમામ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે. આશા રાખું છું કે તમને મારા આ વિડીયો પસંદ આવે. મિત્રો, તમે ગયા વિડીયોમાં જોયું કે મનોવિજ્ઞાન શું છે, what is psychology. મેં તમને કહ્યું હતું કે મનોવિજ્ઞાનને સાયકોલોજી કહેવામાં આવે છે. સાયકોલોજી શબ્દ એ અંગ્રેજી શબ્દ નથી, પરંતુ તે ગ્રીક ભાષાના બે શબ્દો એટલે કે સાયકી અને લોગોસથી બનેલો શબ્દ છે, જેમાં સાયકીનો અર્થ થાય છે આત્મા અને લોગોસનો અર્થ થાય છે વિજ્ઞાન, એટલે કે આત્માનું વિજ્ઞાન. 16મી સદી પહેલાં મનોવિજ્ઞાનને આત્માનું વિજ્ઞાન કહેવામાં આવ્યું હતું અને એ આત્માનું વિજ્ઞાન કહેનારા તત્વજ્ઞાનીઓ હતા એરિસ્ટોટલ અને પ્લેટો, જે તે સમયે મનોવિજ્ઞાન દર્શનશાસ્ત્રનો એટલે કે તત્વજ્ઞાનનો ભાગ હતો અને ત્યાં તત્વજ્ઞાનની પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવતો હતો. ત્યારબાદ મનોવિજ્ઞાનને મનનું વિજ્ઞાન કહેવામાં આવ્યું. એમાં હેબ્સ, લોક, કાન્ટ અને હ્યુમ જેવા મનોવૈજ્ઞાનિકોએ મનોવિજ્ઞાનને મનનું વિજ્ઞાન કહ્યું અને ત્યારબાદ મનોવિજ્ઞાન આત્મા અને મનને છોડ્યા બાદ ચેતનાના વિજ્ઞાન તરીકે ઓળખાવા લાગ્યું. ચેતનાના વિજ્ઞાન તરીકે ઓળખાવા માટે વિલ્હેમ વુન્ટે મનોવિજ્ઞાનને આ ચેતનાનું એટલે કે માનસિક પ્રક્રિયાઓનું વિજ્ઞાન કહ્યું. વિલ્હેમ વુન્ટે મનોવિજ્ઞાનમાં મનની રચના ઉપર ભાર આપ્યો અને તેમાં પણ ચેતન મન ઉપર તેમણે વધુ ભાર આપ્યો અને તેમણે અચેતન મન વિશે વાત કરી નહોતી. વિલ્હેમ વુન્ટે 1879માં જર્મનીમાં આવેલી લિપ્ઝિગ યુનિવર્સિટી, જે અત્યારે હાલ કાર્લ માર્ક્સ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે, તે યુનિવર્સિટીમાં સૌપ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળા સ્થાપી અને આ પ્રયોગશાળા સ્થાપવાથી મનોવિજ્ઞાન એક અલગ વિજ્ઞાન તરીકે તેને એક દરજ્જો પ્રાપ્ત થયો. ત્યારબાદ અમુક મનોવૈજ્ઞાનિકો હતા જેમણે એનો પણ વિરોધ કર્યો. તેમણે એમ કહ્યું કે વિલ્હેમ વુન્ટ પોતાની પ્રયોગશાળાને શરૂ કરી શકે છે, ચાલુ રાખી શકે છે, પરંતુ તેમની જે આ વિચારસરણી છે કે મનોવિજ્ઞાન એ ચેતનાનું વિજ્ઞાન છે, મનોવિજ્ઞાન ફક્ત માનસિક પ્રક્રિયાઓનું વિજ્ઞાન છે, એ વાતથી અમે સહમત થતા નથી. એટલે તેમ ઘણા બધા મનોવૈજ્ઞાનિકો હતા, તેમણે આ વાતને નકારી દીધી અને ત્યારબાદ અસ્તિત્વમાં આવ્યો વર્તનવાદ. વર્તનવાદમાં વર્તનવાદીઓએ કહ્યું કે મનોવિજ્ઞાન એ વ્યક્તિના માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે, એટલે કે વ્યક્તિના વર્તન જે એવું વર્તન કે જે તમે જોઈ શકો, જે આંતરિક પણ હોઈ શકે અને બાહ્ય પણ હોઈ શકે. તેમણે ફક્ત બાહ્ય વર્તન ઉપર વધારે ભાર મૂક્યો, પરંતુ તેમની સાથે સાથે આંતરિક વર્તન ઉપર પણ ભાર મૂક્યો હતો. એમણે એમ પણ કહ્યું કે આંતરિક વર્તન અને બાહ્ય વર્તન બે પ્રકારના વર્તન હોય છે, જે જોઈ પણ શકાય છે અને જોઈ શકાતા નથી. જે અમુક વર્તન એવા હોય છે જે મૂર્ત હોય છે, અમુક વર્તન એવા હોય છે જે અમૂર્ત હોય છે. આથી તેમણે કહ્યું કે મનોવિજ્ઞાન એ વર્તનનો અભ્યાસ કરનારું વિજ્ઞાન છે અને અત્યારે વર્તમાન સમયમાં એ જ માન્યતાને સ્વીકારવામાં આવી રહી છે. અને હવે પછીના જે કંઈ અભિગમો, જે કંઈ વિચારધારાઓ જે વિસ્તૃત થયેલી છે તે આ વર્તનના વિજ્ઞાનના સંપ્રદાય, વર્તનવાદના જે સંપ્રદાય છે તેની આસપાસ જ વિકસિત થઈ રહી છે. હવે મિત્રો, આપણે જોઈએ કે કોઈપણ વ્યક્તિ છે, કોઈપણ કાર્ય કરતું હોય છે તો તેના પાછળ ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ ગોલ હોય છે. આપણે પણ કોઈ એક્ઝામની તૈયારી કરતા હોઈએ તો આપણો પણ એક ગોલ હોય છે કે હું આ એક્ઝામ પાસ કરવા માગું છું, આટલા પર્સન્ટેજ સાથે પાસ કરવા માગું છું, મારે આટલો સ્કોર કરવો છે, તો આપણું પણ ધ્યેય હોય છે. એવી જ રીતે કોઈપણ વિજ્ઞાન હોય તેના પણ ધ્યેયો હોય છે. તો એ જ રીતે મનોવિજ્ઞાનના પણ કેટલાક ધ્યેયો છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે મનોવિજ્ઞાનના ધ્યેયોને જોઈશું. મિત્રો, મનોવિજ્ઞાનના જે ધ્યેયો છે એમાં છે વર્ણન, સ્પષ્ટીકરણ, આગાહી અને નિયંત્રણ. આ ચાર ધ્યેયોને ધ્યાનમાં રાખીને મનોવિજ્ઞાન કાર્ય કરે છે. આ ધ્યેયોને આપણે વિસ્તૃતમાં સમજીએ. મનોવિજ્ઞાનનું પહેલું ધ્યેય છે વર્ણન. તો વર્ણનમાં શું હોય છે કે વ્યક્તિના વર્તનનું વર્ણન કરવામાં આવે છે. મનોવિજ્ઞાનમાં વર્તનનો અભ્યાસ કરવામાં આવે છે. તો વર્તનનો અભ્યાસ કરવા માટે તમારે તે વર્તનને જોવું પડશે, તેનું માપન કરવું પડશે અને ત્યારબાદ તમે તેનું વર્ણન કરશો કે વ્યક્તિએ ગુસ્સો કર્યો છે. તો વ્યક્તિ ગુસ્સો કરે છે તો એ તમે એમના ગુસ્સાને જોયું અને તમે વર્ણન કર્યું કે વ્યક્તિ ગુસ્સે થયો છે. તો મનોવિજ્ઞાનનું ધ્યેય છે કે વ્યક્તિના વર્તનનું વર્ણન કરવું અથવા તો વ્યક્તિના વર્તનમાં જે પરિવર્તન આવે છે એ પરિવર્તનનું વર્ણન કરવું. હવે તમે મિત્રો એ નક્કી કરી લીધું કે વ્યક્તિને ગુસ્સો આવ્યો, તો તમે એ ગુસ્સો આવેલો તમે જોયો, પછી તમે તેનું સ્પષ્ટીકરણ કરશો કે આ ગુસ્સો કેમ આવ્યો છે, કઈ પરિસ્થિતિમાં આવ્યો છે, એવું શું થયું કે જેના કારણે વ્યક્તિ ગુસ્સે થઈ ગયું છે. તો મનોવિજ્ઞાનનું ધ્યેય છે કે બનાવ, ઘટના કે પરિસ્થિતિ કેમ ઉદ્ભવી છે, આ પરિસ્થિતિ જે ઉદ્ભવી છે એના પાછળનું કારણ શું છે, એ કારણની સ્પષ્ટતા કરવામાં આવે છે, એટલે કે તેનું સ્પષ્ટીકરણ કરવામાં આવે છે. અને આ કારણની સ્પષ્ટતા કરવાનું ધ્યેય મનોવિજ્ઞાનનું છે. હવે વ્યક્તિના વર્તન, વ્યક્તિનું ગુસ્સો, વ્યક્તિને જે ગુસ્સો આવ્યો છે તે કઈ પરિસ્થિતિના લીધે આવ્યો છે તે જાણ્યા બાદ મનોવિજ્ઞાન શું કરશે કે તેના વિશે આગાહી કરશે કે જો વ્યક્તિને આ પરિસ્થિતિમાં વારંવાર સતત રાખવામાં આવશે તો વ્યક્તિની માનસિક સ્વાસ્થ્ય ઉપર અસર થશે અને એના કારણે વ્યક્તિમાં માનસિક રોગ ઉત્પન્ન થવાની શક્યતાઓ વધી જશે. આ શું કર્યું તેમણે? આગાહી કરી, એટલે કે તેમણે ભવિષ્યવાણી કરી કે જો આવું થશે તો આ રીતે થશે, એટલે કે આવું ને આવું સતત ચાલતું રહેશે તો ભવિષ્યમાં વ્યક્તિની માનસિક સ્વાસ્થ્ય ઉપર અસર થવી સંભવિત છે. આ તેમણે આગાહી કરી. એટલે કે કોઈ પણ વિજ્ઞાનમાં સ્થાપિત થયેલા નિયમોની આધારે તે ક્ષેત્રના સંદર્ભમાં આપણે આગાહી કરીને જે તે ક્ષેત્રના સંદર્ભમાં, એટલે કે વ્યક્તિ જે પરિસ્થિતિમાં ગુસ્સો ઉદ્ભવે છે વ્યક્તિને, એ પરિસ્થિતિના સંદર્ભમાં કરવામાં આવતી પૂર્વકલ્પના, એટલે કે પહેલેથી આપણે કલ્પના કરીએ છીએ કે આવું થઈ શકે છે. જેમ કે માની લો કે પૂરની સ્થિતિ હોય, બરાબર, વરસાદ વધુ આવતો હોય તો તમે એ વરસાદને, વધુ વરસાદને જોઈને તમે એવું અનુમાન લગાવી શકો કે જો આ વરસાદ સતત સતત વરસતો રહેશે તો પૂર આવવાની સંભાવના છે. તો જ્યારે સંભાવના હોય એટલે કે તમે અગાઉથી પૂર્વ કલ્પના કરી છે, તમે પૂર્વ એટલે કે પહેલેથી કલ્પના કરી લીધી છે. તો મનોવિજ્ઞાન પણ શું કરે છે કે માનવ વર્તનની આગાહી કરવાનું એનું એક ધ્યેય છે. મેં કહ્યું ને કે જો ગુસ્સો આવે છે વ્યક્તિને તો મનોવિજ્ઞાન શું કરશે? પહેલાં તેનું વર્ણન કરશે કે વ્યક્તિ ગુસ્સે થાય છે, વારંવાર ગુસ્સે થાય છે. પછી તે સ્પષ્ટીકરણ કરશે કે ભાઈ એ કઈ પરિસ્થિતિમાંથી એને ગુસ્સો આવે છે, ખાસ કરીને સૌથી વધારે ગુસ્સો કઈ પરિસ્થિતિમાં આવે છે. અને એ સ્પષ્ટીકરણ કર્યા બાદ તે આગાહી કરશે કે હવે વ્યક્તિને આની આ પરિસ્થિતિમાં જો સતત રાખવામાં આવશે તો વ્યક્તિની માનસિક સ્વાસ્થ્ય ઉપર અસર થવાનું સંભવિત છે. આ રીતે તે આગાહી કરશે. હવે જોઈએ આગળ. હવે મનોવિજ્ઞાને આગાહી તો કરી દીધી કે વ્યક્તિને વારંવાર આ પરિસ્થિતિમાં જો રાખવામાં આવે તો વ્યક્તિની માનસિક સ્વાસ્થ્ય ઉપર અસર થશે. હવે આ અસર ના થાય, માનસિક સ્વાસ્થ્ય એનું બગડે નહીં, તેના માટે આપણે શું કરી શકાય? એટલે કે તેને એના ગુસ્સાને નિયંત્રણ કરવા માટે આપણે શું કરવું જોઈએ? તો એનું પણ ધ્યેય મનોવિજ્ઞાનનું છે કે આગાહી જે કરી છે એ આગાહીના આધારે વ્યક્તિના વર્તનને કેવી રીતે નિયંત્રણ કરવું, એટલે કે એ નિયંત્રણ કરવાનું પણ મનોવિજ્ઞાનનું ધ્યેય છે કે વ્યક્તિને આ ગુસ્સો ના આવે એ માટે આપણે તેને એ પરિસ્થિતિમાં રાખીશું નહીં અને બને ત્યાં સુધી એવા પ્રયત્નો કરીશું કે એ વ્યક્તિને એ પરિસ્થિતિમાંથી બહાર લાવવાનો પ્રયત્ન કરીશું. આપણે એક એક્ઝામ્પલ લઈએ. માની લઈએ કે કોઈ વ્યક્તિએ આત્મહત્યા કરી લીધી. હવે આત્મહત્યા કરવાનો પ્રયાસ કરી રહ્યો છે વ્યક્તિ અને વ્યક્તિને બચાવી લેવામાં આવે છે. તો એ આત્મહત્યા કરનારી વ્યક્તિ હતી, તો એણે એક વખત આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો એટલે આપણને ખ્યાલ આવી ગયો કે ભાઈ, આણે આત્મહત્યા કરી એટલે એના પાછળ કંઈક તો રીઝન હશે. તો મનોવિજ્ઞાન શું કરશે કે પહેલાં તો એને વ્યક્તિએ આત્મહત્યા કરી છે એ પહેલાં જાણશે, પછી એણે શા માટે આત્મહત્યા કરી એનું સ્પષ્ટીકરણ કરશે, એને એવી કઈ કઈ તકલીફો હતી કે જેના કારણે તેને આત્મહત્યા કરવી પડી અથવા તો તેને એમ મરવાનો જ વિચાર સતત આવતો રહ્યો. પછી એ બધું જાણ્યા પછી મનોવિજ્ઞાન શું કરશે કે આગાહી કરશે કે જો વ્યક્તિને જે પરિસ્થિતિ એને મેન્ટલી રીતે ડિસ્ટર્બ કરે છે એ પરિસ્થિતિમાંથી જો વ્યક્તિને દૂર રાખવામાં નહીં આવે તો વ્યક્તિ ફરીથી આત્મહત્યા કરવાનો પ્રયાસ કરશે. તો આ શું કર્યું? તેમણે આગાહી કરી. હવે આ આગાહીના આધારે મનોવિજ્ઞાન શું કરશે કે તેને નિયંત્રણ કરવાનો પ્રયત્ન કરશે. એટલે કે તેના જે ઘરના લોકો હોય કે એના પરિચિત લોકો હોય, એના મિત્રો હોય, એ બધાને કહેશે કે ભાઈ, આ વ્યક્તિએ આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો છે, તો હવે આપણે એને આમાંથી બહાર લાવવાનો પ્રયત્ન કરવાનો છે. તો એની સાથે એવું વર્તન કરો, એની આજુબાજુ એવું વાતાવરણ ઊભું કરો કે જેના કારણે વ્યક્તિને પોતે અંદરથી હેપીનેસ ફિલિંગ થાય, એટલે કે અંદરથી તે ખુશ રહેતો થાય. તેને આત્મહત્યાના વિચારોથી દૂર રાખો તમે, જેથી કરીને એને આત્મહત્યાનો વિચાર જ આવે નહીં. આ રીતે તે તેને તેના એ વર્તનને નિયંત્રણ કરવાનો પ્રયત્ન કરે છે. આ રીતે મનોવિજ્ઞાનના મુખ્ય ચાર ધ્યેયો હતા જે આપણે જોયા, જે હતા વર્ણન, સ્પષ્ટીકરણ, આગાહી અને નિયંત્રણ. I hope મિત્રો કે તમને આ વિડીયો ગમ્યો હશે અને તમને આ જે માહિતી પૂરી પાડવામાં આવી રહી છે તે પણ તમને ગમી હશે. અને જો ખરેખર તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે તેને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.